રાજ્યમાં ખાખી પર ગર્વને બદલે હવે દાગ લાગવાની ઘટનાઓ બહુ જ સામાન્ય થઈ ગઈ છે. ક્યારેક રાજ્યના કોઈ પોલીસ સ્ટેશનનો કર્મચારી લાંચ લેતા ઝડપાય તો ક્યારેક કાયદાનો ઉલાળ્યો કરતા ઝડપાય તો ક્યારેક દારૂ ઢીંચીને ધમાલ કરતા પણ દેખાય. સવાલ એ છે કે આવા પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવા સિવાય કેમ કોઈ પગલાં લેવાતા નથી? એમના સરઘસ કેમ નીકળતા નથી? સાબરકાંઠામાં ફરી એક પોલીસ કર્મચારીએ દારૂ પીને ધમાલ કરી છે. શું છે આખી ઘટના, એના વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાંય અવારનવાર દારૂ પીને ધમાલ કરનારા અને દારૂ વેચનારા બુટલેગરો પકડાતા હોય છે. જે ગુજરાતમાં દારૂબંધીના બણગા ફૂંકવામાં આવતા હોય છે ત્યાં સામાન્ય માણસ કે બુટલેગર નહીં પણ ખુદ પોલીસ કર્મચારી દારૂ પીધેલી હાલતમાં ઝડપાયો છે અને એ પણ સામાન્ય જનતાએ એને પકડ્યો છે. ગુજરાતમાં ખાખી પર દાગ લાગવાના કિસ્સાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે. એટલું જ નહીં, ખાખી બદનામ જ આવા લોકોને કારણે થઈ રહી છે. જ્યાં વાળ થઈને ચીભડા ગળે ત્યાં કહેવાનું કોને? જે ગુનેગારોને પકડવાનું કામ કરે છે પોતે જ ગુનેગાર બની બેસે ત્યારે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ છે એ કથળે સ્વાભાવિકપણે બને. સાબરકાંઠાના ઈડરના મુખ્ય રસ્તા પરના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. ભર બજારમાં એક પોલીસ કર્મચારી દારૂના નશામાં ફૂલ પીધેલી હાલતમાં જોવા મળ્યો. લોકોના કહેવા પ્રમાણે પોલીસ કર્મચારી વાહન number G J zero nine B G nine zero double ટુમાં એકલો જ દારૂના નશામાં હતો અને વર્દી પહેરેલા હોવા છતાંય એને એટલો દારૂ પીધો હતો કે ધોળા દિવસે પણ એને ભાન નહોતું, એ ચેતના વિહોણો દેખાતો હતો. આ ઘટનાને જોઈને લોકોએ ઘટના સ્થળે ભીડ ભેગી થઈ લોકોની અને પોલીસ કર્મચારીનો વિડીયો બનાવ્યો અને એણે સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો. વિડીયો વાયરલ થતાં જ લોકોમાં ચર્ચાનો વિષય પણ શરૂ થયો કે જ્યારે પોલીસ કાયદાનો રક્ષક જેને માનવામાં આવે છે એ જ આવા ખેલ કરે છે, આવા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળે છે, તો પછી તમે બાકી તો બીજી શું આશા રાખી શકો પોલીસ કર્મચારીઓ પાસે? ગુજરાત જેવા દારૂબંધીવાળા રાજ્યમાં આ શું દર્શાવી રહ્યું છે? ઘટના સ્થળે હાજર રહેલા લોકોએ કહ્યું કે દારૂના નશામાં પોલીસે ગાડી ટ્રાફિક વચ્ચે ચલાવી, ટ્રાફિક જામ પણ થયો. નસીબ સારા હતા એ બજારમાં ચાલતા લોકોના કે દુર્ઘટના ન થઈ, નહીતર પોલીસ કર્મચારીએ એટલો દારૂ પીધેલો હતો કે પોતે ભાનમાં જ નહોતો. જુઓ એ દ્રશ્યોને.
જે હોય. ચલો.